આમોદના આધાર કાર્ડ સેન્ટર પર લોકોએ હોબાળો મચાવ્યો હતો. આધાર કાર્ડ દરેક લોકો માટે જીવન જરૂરિયાતનું સાધન બની ગયું છે, જેને લઈ સરકારી કચેરીઓમાં આધાર કાર્ડ દરેક લોકો માટે ફરજિયાત થઈ ગયું છે. જ્યારે આધાર કાર્ડ દરેક લોકો માટે અપડેટ કરાવવું પણ ફરજિયાત હોય છે, જેને લઈ તંત્ર દ્વારા આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરવા જવું ફરજિયાતપણે જવું પડતું હોય છે. આમોદના મામલતદાર કચેરી સામે આવેલા આધાર કાર્ડ સેન્ટર પર ફક્ત એક જ કર્મચારી કામગીરી કરતા હતા, જેને લઈ ગતરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં પોતાનો આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવી પહોંચ્યા હતા. અંદાજિત બસોથી વધુ લોકો એકસાથે આવી પહોંચતા લોકોની ભારે ભીડ જામી હતી, જેને લઈ લોકોમાં તંત્ર પર ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકામાં પંચાવન ગામો આવેલા હોય અને આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરવા માટે એક જ વ્યક્તિ હોય, જેને લઈ લોકોની ભારે ભીડ જામી પડતી હતી. વધુ પડતી ગરમીમાં લોકોનો પારો ગગડ્યો હતો અને આમોદ ટીડીઓની ઓફિસ પર પહોંચ્યા હતા, જ્યાં ટીડીઓની ઓફિસ બહાર ખંભાથી તાળું લટકતું જોવા મળ્યું હતું, જેને લઈ લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. જ્યારે ત્યાંથી નીકળી લોકોએ આમોદ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં આમોદ મામલતદારે આશ્વાસન આપતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
શું નામ તમારું?
ચંદાબેન.
કઈથી આવો?
વાલિયા.
શું કરવા આવ્યા હતા?
રિંગ કરાવવા આવ્યા.
તો શું કીધું?
આ કાલે કીધું બે દાડાથી ધક્કા ખાઉં.
કઈ કઈ જઈને આવ્યા તમે? રજૂઆત કઈ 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 જણાઈ?
અમે અહીંયા જોઈ જોઈ તઈ આવ્યા હોય.
તમારું?
ગીતાબેન વિનોદ.
કઈથી આવો છો?
આંબોદના.
શું કરવા આવેલા?
આ છોકરાના ત્રણ દિવસનું આ કેવાયસી કરવાના, આધાર કાર્ડ એના નંબર ચેન્જ કરવાનો છે તો કરી આલતા નથી ને પેલું એક કીટ જ નહીં મળતી. કેટલા ટકા કામ પડતું મેકીને આવવાનું, છોકરાનું ભણતર બગાડો, છોકરાને કેટલી રજા લઈ લઈને આવવાના અમારા કામ માટે.
તો શું કહે છે સાહેબ?
કાલે કે કાલે આજે કર્યા કરે. એમને કીધું કે મારથી બનતું હતું કરી આલત, પણ એમને નહીં થાય. અમને કીધું પણ તાળા માઈન તાળા માઈન જતા રહેલા છે.
કોણ તાળું મારીને જતું?
કીધે સાહેબ.